ભુજ સ્વામિનારાયણ મંદિર આયોજિત ભાગવત કથામાં ચારસો ને એકાવન જોડલાઓએ નારાયણ યજ્ઞમાં આહુતિ હોમી અને શ્રીફળ હોમ્યું હતું. મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો, મહંતો ખાસ હાજર રહ્યા હતા. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃતિ મોક્ષ તથા ગૌ માતાના લાભાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથા શ્રવણનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. તારીખ પાંચમીના શનિવારે સવારે ચારસો એકાવનથી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા. મંદિરના મહંત ધર્મનંદન દાસજી સ્વામી, ઉપમહંત જાદવજી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ સંતો તથા યજમાનોમાં પિંડોરિયા, કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યો પણ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા. મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ સિયાણી, ઉપકોઠારી જાદવજી ગોરસિયા, સલાહકાર રામજીભાઈ વેકરિયા, દેવસીભાઈ હિરાણી, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા સહિતના ટ્રસ્ટીગણો ઉપસ્થિત રહ્યા હતા અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યો હતો.
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોથીના જજમાનશ્રીઓએ, મુખ્ય યજમાનશ્રીઓએ, સહજજમાનશ્રીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર, આનંદભેર લાભ લીધો છે. આ વખતે એક પોથી જજમાનશ્રીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો હૃદયમાં, એવો દિવ્ય ભાવ હતો કે આ નરનારાયણ દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમ પૂજ્યપાદ અમદાવાદ દેશના આચાર્ય તેજ કૌશલ્ય પ્રસાદજી મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતે, તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ હૃદય ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો, તમારા પ્રિયજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો, એ સંકલ્પ નરનારાયણ દેવે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે. એની સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનશ્રીઓ તો લાભ લીધો, એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે. એની સાથે આ ભુજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે, એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા, આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવ્ય લાભ લીધો છે. સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવવામાં આવ્યા છે. રામ જન્મોત્સવ હોય, કૃષ્ણ જન્મોત્સવ હોય, રૂક્ષ્મણી વિવાહ હોય, એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો ઉત્સવો માણ્યા છે. સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના હૃદયમાં એવો ભાવ હતો કે સ્વામી, અમે માત્ર માતભર પચીસ હજાર રૂપિયામાં જે ભુજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને, આ કાર્યને અમે કોઈ દિવસ ભુજના ભુજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં, એવા હરિભક્તોનો પણ ભાવ હતો. સાથોસાથ જો આપ જાણો છો, આ સાત દિવસનું ભવ્ય ભવ્ય આયોજન હતું. તો આજે જ બપોર ગઈ ગઈકાલે સમૂહ મહાઆરતીની સાથે આ સમૂહ ભાગવતની પૂર્ણાહુતિ કરી અને આજે સાત દિવસના આયોજન બાદ જજ્ઞનારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પણ ચારસો એકાવન જજમાનશ્રીઓ, મુખ્ય યજમાનશ્રીઓ, સહજજમાનશ્રીઓ, તમામ હરિભક્તોએ ખૂબ ભાવ લાભ લીધો હતો. એની સાથોસાથ એના પરિવારજનો પણ અગિયાર વાગે ખૂબ બહોળી સંખ્યામાં હરિભક્તો પધાર્યા હતા અને ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, વાલી સંતો દ્વારા જજ્ઞનારાયણની પૂર્ણાહુતિ કરી નારાયણનું બીડું હોમવામાં આવ્યું હતું. સાથોસાથ તમામ હરિભક્તોએ પૂર્ણાહુતિ બાદ તમામ હરિભક્તોએ ભોજન લીધું હતું. ભક્તો, આ વર્ષે અમે આ વર્ષે ગૌરવ સાથે કહી શકીએ કે સમૂહ ભાગવત તો છેલ્લા અમે પંદર વર્ષથી કરી રહ્યા છીએ, પણ આ વર્ષે લગભગ અંદાજિત સવાસો લોકો હરિભક્તોએ મહાપ્રસાદનો પણ આ આ વખતે લાભ લીધો છે. મહાપ્રસાદમાં અનેક હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ હરિભક્તો ભાવથી પ્રેમથી સેવા કરી છે. સુખપર હોય, સુખપરના હરિભક્તો હોય, મદનપુર હોય, નનાનગર હોય, કેરા ગામના હરિભક્તો, કુંદરપુર, નાનપર, મેઘપર, બધા માધાપર, તમામ ફોટડી તમામ હરિભક્તોએ આ ઉત્સવ પૂર્ણ સહયોગ અમને આપ્યો છે. એ થકી આ સંપ અમે કાર્ય સંપન્ન કરી શક્યા છીએ. સાથોસાથ આ ઉત્સવના વક્તાશ્રીઓ હોય, તમામ કાર્યકર્તા સંતો હોય, કોઠારી સંતો હોય, બધા સંતો, આઠે આઠ મંડળના સંતોનો આ ઉત્સવમાં પૂર્ણ અમને સહયોગ મળ્યો. ત્યારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ આ નરનારાયણ દેવના ચરણોમાં ઉજવી રહ્યા છીએ. સાથોસાથ મહંત સ્વામી આજે એલાન પણ કર્યું છે, આજે સમૂહ ભાગવતની પૂર્ણાહુતિ થઈ. આ જેમ સમૂહ પૂર્ણાહુતિ થઈ એ જ રીતે આવતા વર્ષે પણ સમૂહ ભાગવત ભુજ મંદિર દ્વારા કરવામાં આવશે. તો તમામ એલાન કર્યું છે, આ સમૂહ ભાગવતમાં આવતા વર્ષે પણ હર્ષભેર લોકો લાભ લે એ પણ મહંત સ્વામીએ અનુરોધ કર્યો છે. સાથોસાથ આવું દિવ્ય ભવ્ય કાર્યક્રમની અંદર અનેક ઉત્સવોની પણ અમે જાહેરાત કરી છે. ધારો નારાયણ સરોવરમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે, ત્યાં પણ મોટો ઉત્સવ કરવામાં આવશે અને નરનારાયણ દેવના પાટોત્સવ પણ ઉજવવામાં ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. સાથોસાથ નૂતન મંદિર રાપરમાં વાગડની અંદર પાસઠ કરોડના ખર્ચે ભવ્ય મંદિર તે તૈયાર થયું છે, એનું પણ આમંત્રણ આ ઉત્સવ આ ઉત્સવ અંતર્ગત તમામ હરિભક્તો અને જનતાને આમંત્રણ પાઠવ્યું છે ભુજ મંદિરના મહંત સ્વામી. બસ આ સાથે આજે જજ્ઞનારાયણ પૂર્ણાહુતિ સાથે આ સમૂહ ભાગવતનું સંપૂર્ણ આજે સમાપન થયું છે. અસ્તુ. સૌ ભક્તો મારા હૃદયના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.